નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ઉભરાણ ગામ નજીક આવેલું પ્રાચીન શૂલપાણેશ્વર મહાદેવ મંદિર ચોરોના નિશાને આવ્યું. રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ મંદિરમાં ઘૂસીને પિત્તળના ઘંટ, નાથ તથા પૂજા માટેનો સામાન મળી કુલ અંદાજે રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખનો માલ ચોરી કર્યો હોવાનું સામે આવ્યું છે. ચોરીની આખી ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસે ફૂટેજના આધારે ચોરોની શોધખોળ શરૂ કરી છે. અરવલ્લી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે અને નજીકના વિસ્તારોમાં નાકાબંધી કરીને તપાસ શરૂ કરાઈ છે. સ્થાનિક ભક્તો અને ગ્રામજનોમાં ઘટનાને લઈને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરના વિશ્વાસુએ માંગણી કરી છે કે પોલીસ ઝડપથી આરોપીઓને પકડી મંદિરનો ચોરાયેલો સામાન પરત મેળવે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
बारह बजे बारह बज के बाईस मिनट पर चोरों ने चोरी किया है और दस घंटे है, दस घंटे बराबर।
હમ હમ
और हमने फरियाद भी अभी लिखाई है, कल भी लिखवाने वाले हैं।
હમ હમ
अब उसका क्या होता है कल पता चलेगा।
શું નામ છે તમારું?
मेरा दिगंबर जनार्दन गिरी, गांव का कोई सपोर्ट अभी मिला नहीं है मेरे को, बराबर।
હમ હમ.
इसीलिए अभी मैंने आज देखना है, कल फिर अपना प्रोसेस जारी रखेंगे।